શ્રી કૃષ્ણ મુરારી મહાલક્ષ્મી નમઃ, વિષ્ણવે નમઃ, ગણેશાય નમઃ.
Remove the text
જય જલારામ બાપા, કષ્ટભંજન દેવની જય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, વિષ્ણવે નમઃ, મહાલક્ષ્મી નમઃ.
create the heading H one to H six.
Vahanvati Sikotar મહાકાળીમાં, કશ શ્યામળાજી આશાપુરામાં, Sainath મહારાજ કી જય.
To highlight the H T M L element is creating web pages. Web browser is used for viewing the H T M L document.
જય માતાજી.
Web browser is used for viewing the H T M L document header. The head tag is used to define the document header.
હા, રોટલો બનાવી મૂક્યો.
The all the contents of the web page are enclosed is enclosed within the body tag.
કેમ તને આવું થાય?
H T M L provides six levels of heading from
હવે ઠંડી થાય છે ને, લાગવાનું કર્યું.
ભાત વાત વચ્ચે કાલે નહીં તો વધારે મને વધારે છે કે નહીં?
six levels of heading from H one to H six.
મરચાનું વાંધો અરે, આ નવો લઈ લઈશ મરચાં.
H H T M L. The p tag is, is used to start the new paragraph. The B R tag is known as line break tag. The H R element draws a horizontal along the page. The H R element draws a horizontal line along the page. The B tag is used to bold and close
ભાત રોટલો આલે.
ઓકે.
રોટલો તો મેળ્યો છે ને, ખબર તો.
is used to bold and close text.
પેલા એ જ્યોતિ
રોટલો આપો.
એમના આંધળો ખરો ને એ પરમાર્થ
કયું જોયું? પેલી ગાડી સારી. તમે રોટલો ખાધો નહીં.
રોટલી ખાધી, આંધળો
The I S
આંધળો સરસ બનાવી દે હે.
is used
મારા
to translate the document
એનો આંધળો બધા જ ખાય છે. મતલબ આનું મીઠું ગળપણ બધું પ્રમાણ.
The U K is used to programming language. H T M L is a web language.
એવું ના બધા
Noted is a text editor.
બીજાનું થોડું ટેસ્ટ બદલાય એવું લાગે. જય માતાજી, જય ખોડિયાર.
Yeah.
જીવનમાં આપણે ઘણીવાર એવા વળાંકે આવીને
Title the structure
ઊભા રહી જઈએ છીએ
of H T M L document has
જ્યાં સામેની વ્યક્તિ દેખાય તો છે પણ સંભળાતી નથી.
H T M L one six
ગમે તેટલી બૂમો પાડો કે ગમે તેટલી વિનંતીઓ કરો, પણ જો એ વ્યક્તિએ અંદરથી મનનો દરવાજો વાસી દીધો હોય ને, તો પછી દુનિયાની કોઈ તાકાત એને ખોલી શકતી નથી.
one on the content of web page are an
બહારના દરવાજા તો કદાચ ધક્કો મારીને તોડી શકાય, પણ જે દરવાજો લાગણીઓના સ્તરે બંધ થતો હોય થયો હોય અને તોડવા જાઓ તે વ્યક્તિ પોતે જ તૂટી જાય છે, પણ દરવાજો નથી ખુલતો.
શાક થઈ ગયું.
વાત જ્યારે અભિમાનની હોય ત્યારે કદાચ દરવાજો ખુલી પણ જાય. જ્યારે વાત અભાવ કે અતિશય ઘાની હોય ત્યારે માણસ અંદરથી શૂન્ય થઈ જાય છે. એ મૌન ધારણ કરી લે છે. એ મૌન પાછળ એક એવો દરવાજો હોય છે જેને વર્ષોની પીડા અને અન્યાય પછી પોતાને સુરક્ષિત કરવા માટે બંધ થવાનો નિર્ણય લીધો હોય છે. આપણે બહાર ઊભા રહીને કદાચ એને જીદ કહીએ, પણ અંદર બેઠેલો માણસ માટે શાંતિ હોય છે. સમજી લેવા જેવી વાત એ જ છે કે સંબંધોમાં ક્યારેય એવી પરિસ્થિતિ ન આવવા દેવી કે સામેવાળાને અંદરથી સ્ટોપર લગાવવી પડે. કારણ કે એકવાર અંદરથી કડી મુકાઈ ગઈ પછી તમે ગમે તેટલા સારા બનો કે ગમે તેટલી માફી માંગો, તમારી દરેક કોશિશ પથ્થર પર પાણી જેવી જ લાગશે. સંબંધોને સાચવવા હોય તો એ દરવાજાની કડી સુધી હાથ પહોંચે એ પહેલાં જ હૃદય સુધી પહોંચી જવું જોઈએ. બાકી બંધ દરવાજા બહાર ઊભા રહીને પસ્તાવો કરવા સિવાય બીજો કોઈ રસ્તો રહેતો નથી. બહારથી ખુલે એને ઘર કહેવાય, પણ ગમે તેટલી આજીજી કરવા છતાં જે ના ખુલે એને ગયેલો ભરોસો કહેવાય. સંબંધોમાં બહુ બધું કેટલું બધું ધ્યાન રાખવું પડતું હોય છે, આપણે કેટલું બધું સમજવું પડતું હોય છે.
માણસને પોતાની ઓકાત ત્યારે ખબર પડે જ્યારે એને એ જગ્યાએથી ઠોકર મળે જ્યાં એને સૌથી વધારે ભરોસો કર્યો હોય. જીવનમાં જ્યારે બધું જ સુમો સમૂસૂત્રું ચાલતું હોય ત્યારે આપણે દુનિયાને જીતવાના સપના જોતા હોઈએ છીએ, પણ ખરેખર માણસને પોતાની હકીકત અને ક્ષમતાનો અહેસાસ ત્યારે જ થાય છે જ્યારે એવી જગ્યાએથી ઠોકર મળે છે જ્યાં એને પોતાનું સર્વસ્વ હોમીને અતૂટ ભરોસો કર્યો હોય. વિશ્વાસઘાતની ક્ષણ માત્ર વેદના નથી આપતી, પણ આખી આખી જિંદગીનો પાઠ બનાવી જાય છે. આપણે અજાણ્યા લોકોના શબ્દોથી ક્યારેય એટલા ઘાયલ નથી થતા જેટલા પોતાના ગણાતા લોકોના મૌન કે દગાથી થઈએ છીએ. જે જગ્યાએ આપણે માથું ટેકવીને નિરાંત અનુભવતા હોઈએ ત્યાંથી જ જ્યારે ધક્કો મળે ત્યારે સમજાય કે દુનિયામાં કોઈ પણ સંબંધ તમારા આત્મસન્માનથી મોટો નથી હોતો. સ્ત્રી માટે તો આ લાગણીથી વધુ ઘેરી હોય છે, કારણ કે તે સંબંધોને લોહી અને લાગણીથી સિંચે છે. જ્યારે એનો એ ભરોસો તૂટે છે ત્યારે માત્ર રડતી નથી, પણ એ રાખમાંથી ફિનિક્સ પક્ષીની જેમ વધુ મજબૂત બનીને ઉભરે છે. આ ઠોકર જ માણસને અંદરથી પહેલા પોલા મટાડીને પથ્થર જેવા મજબૂત બનાવે છે. ભરોસો તૂટવો એ અંત નથી, પણ એક એવી નવી શરૂઆત છે જ્યાં તમે બીજા પર નિર્ભર રહેવાના બદલે પોતાની જાત પર વિશ્વાસ કરતા શીખી શકો છો. એટલે જ કહેવાય છે કે જે ઠોકર વાગવાથી તમે પડી ગયા, એ જ ઠોકર તમને કાલે ટટ્ટાર ચાલતા શીખવશે. ભરોસો પર અને પોતાની મહેનત પર રાખો, કારણ કે માણસો તો સમય આવે બદલાતા રહે છે, પણ તમારા સંસ્કાર અને હિંમત ક્યારેય તમારો સાથ નથી છોડતા. બહુ જ સરસ લાસ્ટ લાઈન છે, તમને ફરી કહું છું કે જે ઠોકર વાગવાથી તમે પડી ગયા છો એ જ ઠોકર તમને કાલે ટટ્ટાર ચાલતા શીખવશે. સાચો ભરોસો સાચો ભરોસો ઈશ્વર પર અને પોતાની મહેનત પર રાખવો, કારણ કે માણસો તો સમય આવે બદલાતા રહે છે, પણ તમારા સંસ્કાર અને તમારી હિંમત ક્યારેય તમારો સાથ નથી છોડતા. બહુ જ જોરદાર શબ્દ અને બહુ મસ્ત છેલ્લી બે લાઈન આપણને સમજવાની કોશિશ કરવા જેવી, અદ્ભુત. એટલે
વધારે પૈસા.
બીજું, જીવનમાં સફળતાની બી એક સરસ નાની વાત આવી છે તો કરી દઉં. જીવનમાં સફળતા એ કોઈ અકસ્માત નથી, પરંતુ એક સુનિયોજિત પ્રક્રિયા છે. ઘણીવાર આપણે કોઈ વ્યક્તિને વ્યક્તિની સફળતા જોઈને તેને નસીબદાર કહી દેતા હોઈએ છીએ, પણ વાસ્તવમાં ભાગ્ય એટલે બીજું કંઈ નહીં પણ તક અને તૈયારીઓનો સંગમ. જ્યારે નસીબ દરવાજો ખખડાવે ત્યારે જો તમારી પાસે તેને આવકારવાની ક્ષમતા કે તૈયારી ન હોય તો એ તક તમારા હાથમાંથી રેતીની જેમ સરી જાય છે. કુદરત દરેક વ્યક્તિને જીવનમાં ક્યારેક ને ક્યારેક શ્રેષ્ઠ બનવાની તક ચોક્કસ આપે છે, પરંતુ એક સોનેરી ક્ષણોને સોનેરી ક્ષણનો લાભ એ જ ઉઠાવી શકે જેને અગાઉથી પરસેવો પાડીને પોતાનું કૌશલ્ય કેળવ્યું હોય. તેથી જ તકની રાહ જોઈને હાથ પર હાથ ધરીને બેસી રહેવા કરતાં સતત પોતાની જાતને ઘડતા રહેવું વધુ જરૂરી છે. જો તમે તૈયાર હશો અને તક નહીં મળે તો તમે તક ઊભી કરી શકશો, પરંતુ જો તક આવશે અને તમે તૈયાર નહીં હો તો એ અફસોસ સિવાય બીજું કંઈ નહીં આપે. હંમેશા યાદ રાખો કે વિજેતા એ નથી જે ક્યારેય નિષ્ફળ નથી ગયો, પણ એ છે જેને દરેક વિષમ પરિસ્થિતિમાં પોતાની જાતને એટલી તૈયાર કરી છે કે જ્યારે યોગ્ય સમય આવે ત્યારે તે ઇતિહાસ રચી શકે. તમારી મહેનતને એવી રીતે સમજા સજાવો કે જ્યારે નસીબ તમારો સાથ આપવા આવે ત્યારે તેમ તમે તેને ગૌરવ સાથે સ્વીકારી શકો. સરસ વાત કરી છે, બહુ જ ખરેખર જોરદાર. આપણે સફળતા આ રીતે જ મળતી હોય છે, તક લેવાની ને બધું, સાચી તક એને ઓળખવાની. બસ આપણે માને આપણે પ્રાર્થના કરીએ કે માં હવે એવી બુદ્ધિ આપ કે અમે સાચી તક ઓળખી શકીએ, સમજી શકીએ અને ઉપાડી શકીએ અને આગળ વધી શકીએ. બહુ સરસ બે ત્રણ નાની નાની વાતો કરી, બહુ સારી લાગી એટલે હું કરું છું તમારી આગળ આ વાત. આપણે ભગવદ્ ગીતાનો થોડો પાઠ કરી લઈએ. અધ્યાય છ. યોગિનામપી સર્વેષાં મદગતેનાંતરાત્મના શ્રદ્ધા શ્રદ્ધાવાન ભજતે યો માં સ એવ યુક્તમો યુક્તમો મતઃ. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ અધ્યાય છઠ્ઠો તો પતી ગયો હતો, ભૂલ થઈ ગઈ મારી. હા, અધ્યાય સાતમો ચાલુ કરે છે. શ્રી ભગવાન ઉવાચ મયાસ્કત મનઃ પાર્થ યોગમ યુજ્ય મદાશ્રય અસંશયમ સમગ્રમ મા યથા જ્ઞાસ્યસી તચ્છૃણુ જ્ઞાનમ તે નમઃ સંવિજ્ઞાનમિદમ વક્ષ્યામ્યંશતઃ યજ્ઞાત્વા નેહ ભૂયોન ભૂયોન્યજ્ઞાતવ્યમવશિષ્યતે. મનુષ્યાણાં સહસ્રેણુ કશ્ચિદતિ સિદ્ધયે યત યતતામપि સિદ્ધાનાં કશ્ચિન્માન વેત્તિ તત્ત્વતઃ. ભૂમિરોપોનલો વાયુઃ ખં મનો બુદ્ધિરેવ ચ અઠ્ઠા અહ અહંકાર ઇતિયં યે અહંકાર ઇતિયં મે ભિન્ના પ્રકૃતિરષ્ટધા અપર્યમિત્સ્વન્યા પ્રકૃતિં વિધિમ વિદ્ધિ મે પરામ. જીવભૂતામ મહાબાહો યહેદં ધાર્યતે જગતમ એતદ્ધૌનાની ભૂતાની સર્વાણિ ત્વમુપધારય અહં કૃત્સ્નસ્ય જગતઃ પ્રભવ પ્રલયસ્થા. મતઃ પરંતરમ નાન્યત કિંચિદસ્તિ ધનંજય. મયિ સર્વમિદં પ્રોતમ સૂત્રે મણિગણા ઇવ રસોऽહમપ્સુ કૌન્તેય પ્રભાસ્મિ શશિસૂર્યયોઃ પ્રણવઃ સર્વવેદેષુ શબ્દઃ ખે પૌરુષં નૃષુ પુણ્યો ગંધઃ પૃથિવ્યાં ચ તેજસાસ્મિ વિભાવસૌ. જીવनं સર્વભૂતેષુ તપશ્ચાસ્મિ તપસ્વિષુ બીજં મા સર્વભૂતાનાં વિદ્ધિ પાર્થ સનાતનમ. બુદ્ધિર્બુદ્ધિમતાસ્મિ તેજસ તેજસ્તસ્વાનિહામઃ બલમ બલવતામ ચાહમ કામરાગવર્જિતમ ધર્મવિરુદ્ધભૂતેષુ કમુસ્વ ભરતર્ષભ. યે ચૈવ સાત્વિકા ભાવા રાજસાસ્તામસાસ્વયે મત એવેતિ ત્વાંત ન ત્વહં તેષુ મયિ. ત્રિગુણ
આવે જાય આવે જાય કરતું.
તો ચાલો, જય ખોડિયાર. અને ફરી લાઈવમાં આપણે આઠમો અધ્યાય કરીશું અને બધું સંસ્કૃતમાં પતી જશે એટલે આપણે એને હું મને કંઈ સરસ ચોપડી મળશે એટલે હું એનું ગુજરાતીમાં પણ આપણે સીધી સરળ ભાષામાં સમજાય રીતે ભગવદ્ ગીતાનું પાઠ કરીશું. જય ખોડિયાર, જય શ્રી માતા, જય ખોડિયાર, જય માતાજી. નેટવર્ક બંધ થઈ ગયું એટલે મગજ બંધ થઈ ગયું એવું લાગ્યું હતું, કારણ કે હું બધા બહુ શ્લોક બોલ્યો ને બંધ થઈ ગયું, કંઈ નહીં હશે. તો બધાને જય માતાજી, જય ખોડિયાર. મળીએ નેક્સ્ટ લાઈવમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.